સુરેન્દ્રનગરમાં ભાજપ ઉમેદવારને લઈને કાર્યકરોમાં કચવાટ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર ભાજપના ઉમેદવાર જાહેર થતા જ વિરોધ જોવા મળ્યો. ચુંવાળિયા કોળી સમાજના ઉમેદવારને ટિકિટ આપતા રોષ પ્રવર્તી રહ્યો છે. ધંધુકા અને ધોલેરા તળપદા કોળી સમાજના આગેવાનોની બેઠક યોજાઈ. બોટાદના રાણપુરમાં પણ તળપદા કોળી સમાજની બેઠક યોજાઈ. મોટી સંખ્યામાં ભાજપના સમર્થકો આ બેઠકમાં હાજર રહ્યા. ત્યારે સુરેન્દ્રનગર લોકસભા ભાજપના ઉમેદવારનો વિરોધ હવે ઉગ્ર બનતો જોવા મળી રહ્યો છે. ધંધુકા ખાતે મોટી સંખ્યામાં તળપદા કોળી સમાજના આગેવાનો ભાજપ ઉમેદવારની વિરુદ્ધમાં એકત્ર થયા. ચુંવાળિયા કોળી સમાજના ઉમેદવાર હોવાથી તળપદા કોળી સમાજ દ્વારા પોતાના સમાજને ઉમેદવારી ન આપી અન્યાય કર્યો હોવાના મામલે વિરોધ થઈ રહ્યો છે. ધંધુકા ખાતેની તળપદા કોળી સમાજ બોર્ડિંગ ખાતે તળપદા કોળી સમાજના આગેવાનો વિરોધની રણનીતિ ઘડવા અંગે એકત્ર થયા. ત્યારે બોટાદ જિલ્લાના રાણપુર, બરવાળા તેમજ અમદાવાદ જિલ્લાના ધંધુકા અને ધોલેરા તાલુકાના તળપદા કોળી સમાજના આગેવાનોની બેઠક યોજાઈ. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો તેમજ ગ્રામ પંચાયતના સરપંચો, એપીએમસીના ચૂંટાયેલા સભ્યો તેમજ તાલુકા, શહેર અને જિલ્લા ભાજપના શરૂ અને પૂર્વ હોદ્દેદારો સહિતના આગેવાનો એકત્ર થયા. ત્યારે જે પ્રમાણે સુરેન્દ્રનગરમાં ચિત્ર જોવા મળી રહ્યું છે, લોકસભાના જે ઉમેદવાર છે તેને લઈને કાર્યકરોની અંદર કચવાટ છે. સુરેન્દ્રનગર ભાજપના ઉમેદવાર જાહેર થતા જ વિરોધનો વંટોળ ઉઠ્યો છે. ચુંવાળિયા કોળી સમાજના ઉમેદવારને ટિકિટ આપવામાં આવી છે તેને લઈને તળપદા કોળી સમાજની અંદર રોષ પ્રવર્તી રહ્યો છે અને તેના જે આગેવાનો છે, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, તેમના દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું.